તો મિત્રો, ભાવુભા અહીંયા આવી ગયા છે મને લેવા. તો આપણે બોલમણામ જવાનું છે એટલે ભાવુભા, ચેતનસિંહ આવી ગયા છે. તો ચાલો મિત્રો, આપણે નીકળીએ.
મિત્રો, આ બે જણા આવી ગયા છે, જોઈ લો. હવે આ જીતુભા ગાડીમાં બેસવાના છે મિત્રો. બટુક આવે, જોઈ લો મિત્રો, બટુક હસતા હસતા આવે છે. કોશિશ કરશે, હવે મસ્તી કરશે. મિત્રો, અમારા નાના ભાઈ વિનુભા, ઓરિજિનલ નામ પણ બટુક બટુક કઈ બોલાવે છે, પણ ઓરિજિનલ નામ વિનુભા છે મિત્રો, જોઈ લેજો.
તો આપણે ડીસાની બજારમાં આવી ગયા છે મિત્રો, જોઈ લો.
ફાયદા બજાર.
તો અમારા જીતુભા, ભાઉભા આગળ બેઠા છે મિત્રો. તો અમારા વિનુભા, ચેતનસિંહ, વિનુભા, આ બટુક, આમ બટુક કે
બટુક. બટુક જ કે અમે બધા આવવાના, બટુક જ કહેવાનું.
પણ બટુક બેઠા, પણ હવે નામ હજી પાડી નહીં, હવે પાડવાનું છે, તૈયારીમાં છે, ટ્રેન્ડિંગમાં છે.
ટ્રેન્ડિંગ વાળું.
ખાસ વિડીયોમાં આવતા નહીં એટલે મિત્રો. તો મિત્રો, આપણે બગીચા આવી ગયા છે.
પાછળ પાછળ મતલબ મહારાણા પ્રતાપ, મહારાણા પ્રતાપ ચોક છે આર્યો.
આ જોવું છે.
ACW school, Maharana Pratap.
આ મહારાણા પ્રતાપ નું પૂતળું હતું. ગારા જો
ના શું કરું? ના પાડું કે ના પાડું તો મારે ધ્યાન ધોઈ નાખી.
એ તો કે કંબોઈ જવાના એટલે કે નહીં જવાના, મને એમ કહેતી હતી.
ઘોડાવાળી ગાડી લઈ જવાની છે.
ચાર ઘોડા મારા ભાઈબંધના લગ્નમાં ચાર ઘોડા
આપણે પાટણ ચોકડી આવી ગયા છે મિત્રો, જોઈ લો. આપણે પાટણ ચોકડી આવી ગયા છે. તો મિત્રો, આપણે ડીસા જ્યારે ગમે ત્યારે આવો તો અહીંયાથી દશામાન મંદિર સામે ચોકડી પડે, ત્યાં જવાય. તો જૂના ડીસા ફાટક આવી ગઈ છે મિત્રો. ફાટક મિત્રો જોઈ લો, જૂના ડીસા.
ના જોયું હોય તો જોઈ લો.
આજે રજા હતી રવિવારની એટલે.
રવિવારની રજા, રેલવે ની બધા રજા ઉપર છુટ્ટી પર. ચાર જણા તો રેલગાડી છોડીને આવી ગયા કે રવિવારની રજા
એ ફોન કરીને ક્યાં કે આપણે યાર આટલા સુધી.
કીધું.
દરવાજો ખોલું તો ભાવ રીસે બધા હશે, પણ તો કઈ નહીં.
લોક લાગી જાય.
આ જૂના ડીસા બજાર, પેલા નવા ડીસા ના જૂના ડીસા કહેવાય.
આ મારો દુશ્મન છે.
દુશ્મન છે કયા ભાવનો?
બહુ બહુ જ છે.
ભાવનો દુશ્મન.
હું તારા દુશ્મન જેવી મારું ગાધું એટલે મારે થોડી દીધી.
કાધું કેટલું ગળ્યું હે.
શું ઢોળી પાડ, શું ઢોળી મેં તારું બોલ ભાઈ, અમારો નકર હમણાં પડી જાય એક લાફો.
એક કલાક ઊંધો થઈ જાય.
પડી ગઈ.
મારે બહુ હશે, મારે ખોટાને લાફો મારવો પડશે હમણાં.
મુઝે બતાવા એક વાર.
આજે મને મજા આવી.
એ તો જોઈ લો, જોઈ લો મૂસો, જો હવે તાર જોઈ લો મૂસો.
બતા દે, બતા બતા.
મજા આવી.
આ રીત નહીં, આ જો.
આ તો એક વાત સાચી છે મિત્રો કે આપણે ગમે તે ગાડીમાં જાય તો ચેક કરવાનું કે પેલું શું કહેવાય ગુજરાતીમાં તો આપણને ભૂખ જ કહીએ, ગુજરાતી ભૂખ જ કહેવાય ને, એને શું એર બેગ, ગાડીમાં એર બેગ આવે જ છે મિત્રો.
એર બેગ.
એટલે ગમે ત્યારે ગાડીમાં જોઈ લેવાનું એર બેગ હોય કે નથી.
ના ડ્રાઈવર ને સાઈડમાં મેલી આપણે આગળ ચાલુ કરવાનું.
હા હા, તો અમારા બટુકી વાત ઉપર ખૂબ હશે હમણાં.
દાઢી પાછી છે પણ લાગે હો. બકરા દાઢી ગયા તો.
પકડા દાઢી પાસે
થઈ ગયો રામાપીરનો કેમ્પ બતાવી. હા, હવે રામાપીરનો કેમ્પ નવા કહેવાય, નવા નવા જોડે રામાપીરનો કેમ્પ હે. જોઈ લો પબ્લિક
રણુજા ચાલવા માટે
રણોજાથી પબ્લિક ચાલતી જાય રણુજા ત્યાં સેવા કેમ્પ.
સેવા કરે
તો મિત્રો, આપણે બાદશાહ ચોકડી આવી ગયા છીએ. તો હવે આપણે બાદશાહ ચોકડીથી સમોવાળા રસ્તે જવાનું છે મિત્રો.
તો અમારે ભોણાના જ બહુ હેરાન કરવાનો હતો મિત્રો. તમને અમે ત્યાં પહોંચશે એટલે બતાવશે કે અમારો ભોણો કેટલો દોઢાઈ વાળો છે. તમને ત્યાં જઈને બતાવશે અમારો ભોણો કેટલો દોઢાઈ વાળો છે. તો મિત્રો આ ચેતનસિંહ ને પૂછો, વિનુભાઈ પૂછો કે અમારો ભોણો કેટલો, કે ભોણો કેટલો દોઢું બોલે છે.
મેં તો પૂછી લે ખાલી. બટુક બતાય.
એવું કહો તમે ભોળા વિશે.
કીધું ને ભોણા ને ભોણા કેટલો તમારે રાસ્તે ભોણા ને સારી આવે, તમારે બેને રાસ્તે એક નંબર આવે.
ભોણો રાસ્તે એટલે ભોણો જેટલું દોઢું બોલશે એના માટે તો અમે ભોણાના સમાચાર લેવા જાઓ હો.
એ તો કહો તમને ખબર પડે મને. અને એ તમે બતાવશો કે કેવું બોલે છે.
ભોણોમાં જેવું બોલે જોજો તમે મિત્રો, ત્યાં પહોંચીને તમને બતાવશે કે ભોણો અમારો દોઢાઈનો ભરેલો છે.
શું કહેતો હતો આપણે ફોન કર્યો તારે કે આપણે આ તો લાગી છે તમે નહીં આયા બોલાવા, ક્યારે આવશો કે શું કહેવાય લઈને જવાનું કોણ લેવા આવજો?
કે તમે બધા આવજો, પોણી લેવા આવજો કે મારે આવું કહેતો તો, એટલે અમે તમને આ બધું કહી રહ્યા. હાવિયાણાનું લોકેશન બતાવો. આ બધી ભેહો આવે હાવિયાણાની જ છે મિત્રો.
આ ભૂરી જાય ભૂરી.
એક આ ભૂરી જાય રહી છે હાવિયાણાની, એટલે થોડી આગા પાછી
આ કાળી છે અમુક અમુક ભેંસો હરિયાણાની કાળી ભેંસો ભૂરી ભેંસ છે.
અમુક અમુક ભૂરી ભેંસો કાળી ભેંસો.
ભાવ ભાંગા છે, આપણે કોઈ બોલું ભાવ ભાંગ બતાવી દેવાય.
તો આપણે હમો આવી ગયા ને,
આ કાકો છોકરાને બાઈક ઉપર લઈને બેઠો છે, બે બે આગળ બે પાછળ. આ બધા ગોડા ડ્રાઈવર ગાડી ફાટે દેખે નહીં, ટ્રેક્ટર સીધું લઈને ઘૂસી જ જાય મોય. એટલે હાવ સીધી સીધી હેડે આ રોડ ઉપર તો.
ભેહો આવી ગઈ છે આગળ. આ ભૂરી ભે, કાળી ભે, ધોળી ભે, રોનેરમાં દેખાય બધી ભેહો.
પાડી પાડા બધું છે.
આ ભેંસોનો ડ્રાઈવર એ તો ચેડે જાય.
લે, પણ એ ડ્રાઈવર નીકળી ગયો તો. ડ્રાઈવર તો બતાવી દો, ડ્રાઈવર જોઈ ગયો. બેઠો ડ્રાઈવર કેડે આવે બીજો આવે તો.
રોનેર આવી ગયા. જીતુભાઈ આગળ બેઠા. ભાઈ બાબુભાઈ, તમારે એક વાત કહું?
3 કિલોમીટર બાકી રહ્યું કંબોય. આપણે તમે કંબોય ચોકડી જઈને વિડીયો બતાવ.
તો આપણે કંબોઈ ચોકડી આવી ગયા મિત્રો. તો હવે કંબોઈ ચોકડી આવી ગયા મિત્રો, જોઈ લો.
સીધા સીધે સીધા.
સીધા સીધા જવાનું. આ કંબોઈ ચોકડી, આ પાટણ રોડ જાય મિત્રો.
અને શિવરી શિવરી.
આ શિહોરી રોડ જાય મિત્રો.
આ કંબોઈ ગામમાં જાય.
આ કંબોઈ ગામમાં મિત્રો.
અમારે આ ભાઈના ભોણાની જવાય છે અહીંયા આ સાઈડ, અને આપણે સેદાજીના ઘરે રસ્તો જાય. સેદાજી આપણે ડીસાવાળા કંબાઈ.
કંબોઈ ના હે,
સેદાજી, સેદાજી, આપણે સેદાજી લાગે મને.
મિત્રો, આપણે કંબોઈ ગામમાં વળી ગયા હવે. તો આપણે ટૂંક જ સમયમાં આપણે ભોણાના સમાચાર લેવા પહોંચી જઈશું મિત્રો. આ કંબોઈ ગામનું ટોકું. આ કંબોઈ ગામ જોઈ લો મિત્રો સામે. આપણે આપણા ભોણાના ઘરે જવાનું છે મિત્રો. આ જોઈ લો, આપણે આ ભોણાના ઘેર રસ્તો જાય છે. અમારા રાતે અમારા ભાઈ બટુ કેમ કહેતા હતા મિત્રો? એટલે
રોમભાઈ, રોમભાઈ કહેતા, રોમભાઈ, રોમભાઈ.
રોમભાઈ કહેતા હતા, પણ મિત્રો અસલમાં રોમ નામ છે રોમભા. બોલવામાં થોડી તકલીફ પડે.
આવતો હતો.
પેલો આપણે રસ્તો આવતો હતો ને, એ રસ્તામાંથી વળવાનું હતું. બસ આપણે આપણા ભોણાના ઘર પણ પહોંચવા આવ્યા છે મિત્રો. આ સામે લેબડો દેખાય ને? બેસવા જરૂર આવો. અમે જોઈ લો, સમસાન હે, બહુ સરસ જગ્યા છે બેહવા માટે. મિત્રો, જોઈ લો બદમરી.
ઓય, આપણે ગાડી સાઈડમાં જ હોય. આગળ
તો આપણે આપણા ભોણાના ઘેર આવી ગયા મિત્રો. જોઈ લો, રંભાન ઘેર આવી ગયા છે મિત્રો. તો રંભાનું ઘર સામે રહ્યું. બસ બસ. તો અમારા બટુક ચેતનસિંહ ગાડી હવે આપણે પહોંચી ગયા છે રંભા. આમાં છે હિંમતથી હોય ડીસા લેવા આવ્યા છે, હિંમતથી બે જગ્યાથી લેવા આવ્યા હતા. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે, જોઈ લો, રંભાના ઘેર સમાચાર લેવા આવ્યા આપણે. જોઈ લો, કહેતા હતા રંભા, તો રંભાને સમાચાર લેવા આવ્યા મિત્રો. એ બાજુ.
એટલું વાજેલું હોય.
પગે વાજી પાટો બધો.
હમ.
ગુડેમાં ગુડે નહીં પડે ફોટો ફોટો પડે એટલે પેલા હાર બે પાટા બધા.
દાદરું અમુક થાય ને, અમે હમણાં વાપરતો હતો. હું શું ગયા છે અને કા ભાઈ, હું નકર નક્કી કર્યું. હું પછી ચેતન કે હું ને જીતુભા બધા. હા,
ફોન કર્યો ને તારે તો મને વિનય કીધું જ તું, તારે તમે ફોન કર્યો તને.
આ ભાઈ આવજો. કે તારે હું ફોન કર્યો, મને સમાચાર મળે ભાઈ.
હા, તો ફેર હશે હજુ તો ફોન કરી કેવા કે વાજેલું છે.
પણ અમને નહીં ખબર.
અને હવે બુડા લખુબા, તમને બાજુ હોય તો તમે ફોન કરતા અમને તમે સમાચાર લેવાના, અમને શું ખબર?
આને કોને કીધું?
મારા પાસે ફોન નહીં હળગાવા.
હા, તો હસી આયા તા કીધું ક્યાં ખબર પડે?
ફોન કરીને તો કહેવા તો વાત કે વાજી બધા બોલાવે એમ કે કોઈને નતું કીધું.
પણ એમ નહીં, એમ બોલાવે તો વાત છે. ખાલી એમ કે ભાઈ વાજ્યું તું તો કેવું પડે એમને તો અમને ખબર ના હોય ડાયરેક્ટ.
મોડ મોડ
અરે પણ નંબર નતો ભાઈ, નીકળી ગયા.
પણ લેવા આમ ગુજરાત દોઢું બોલ્યો ના બોલે ચેતન કહું એમ દોઢું તો બોલજો જો.
આપણે તો આખી ઈચ્છા હતી કે ગાડી ભરીને જ આવવાનું હંમેશા લેવા, પણ આ તો મારે શું ગાડી જગ્યા નથી, નકર આખી ગાડી ભરીને જ લઈને આવવાનું હતું.
જે કોણ પહોંચે પંજાબ. અને અમે હેડ્યા આમ કે આવું થાય એટલે અમે હેડ્યા ઘરે પાછા કઈ દઉં પહેલથી. આઈ ગયા, આઈ ગયા ની 5 મિનિટ બની જતા રહ્યા ઘરે. કે ભાઈ જેટલી વાર અંગત નહીં જાય એટલી વાર આવું કર. હા, દવા કરવી પડે કુત્તા નહીં, આજે દવા કરવી છે. અમે આવે ને તો ખેડું છે. બધા કો ભેગા એ તો ના ના વિના તું કે હું કહું ટીંબા તમે કહો. એટલે તું હોય આપણે બોલવાની વાત નહીં કરતો તો રંભાન બોલાવા આવ્યો છો કે તું ફરવા આવ્યો છો? મને એમ કે પેલા આ તો ફરીને વાત કરવી પડે.
આવું હોય ને તો રખડવાની જવાનું છે. ઓય તમે શું કરવા આવો? બોલમણા પૈસા માંગો, હમણાં પૈસા આલો ભાઈ. એ જીતુભાઈ, બોલમણા પૈસા આલજો. ઉભા છે બોલમણા આ તો આલવાના.
બસ બસ, નહીં હાલો, બસ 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 બસ.
પેલા ચેડા કઈક બોલમણા પૈસા નથી એમ પાસે. એ આવજો. અને બોલમણા બોલાવા આવ્યો હે. એટલે ભાઈ બોલાય ને બરાબર. અમારા જીતુભાઈ પૈસા નતા એટલે જીતુભાઈ નહીં આલે, અમે આલ દીધા છે જીતુભાઈ ના કરીને, ભોળા બોલામણા ના કરીને. જીતુ બાપા હતા નહીં એટલે હો એ તો અમે ઘરે જઈને પાછા લઈ લેવા.
તો મિત્રો, આટલે એક વોલ્ગ પૂરો કરી અમે હવે ભોણાના બોલમણાનો. આ જીતુભાઈ હલકે કહેજો કે પૈસા લઈને આવે, તે બહાર નીકળો તો આમ આબરૂ ના જાય એમ,
મારા બે ભાઈ બેઠા, મને ચિંતા જ ના હોય.
આબરૂ ના જાય એમ.